સ્ટારફિશની અજાયબ આંખો. પાંચ પગવાળી તારા આકારની સ્ટારફિશને જોઈએ ત્યારે તેની આંખો ક્યાં હશે તે ખબર જ ન પડે, છતાંય તે ચારે તરફ કઈ રીતે જોઈ શકતી હશે? ખરેખર તો સ્ટારફિશના પાંચેય પગમાં એક એક આંખ હોય છે અને એટલે તેને પાંચ આંખ હોય છે. સ્ટારફિશની આંખોમાં એટલે નાનકડું લાલ ટપકું. આ ટપકું પ્રકાશ પ્રત્યે સંવેદનશીલ હોય છે. વધારે કે ઓછા પ્રકાશમાં કઈ રીતે વર્તવું એ જાણીતી હોય છે. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી અભિપ્રાય શેર કરજો કે વિડીયો કેવો બન્યો છે, અને વિડીયોને લાઇક કરીને જજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી મળી રહે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.